નામ કલ્પેશ રાજેશભાઈ સાકરિયા છે ભગવાનભાઈ શું આખો બનાવ તો કેવી રીતના મારા દાદાની જમીનમાં એને એને ઉમળો એ રીતે કરીને ખેડી નાખ્યું હતું ખેતરમાં રોટાવેટર મારી દીધું હતું પછી રાતે બોલા ચાલી થઈ તો મારા પપ્પા ની દાદાની વાડી ગયેલા ની આવીને પાછળથી છરીઓના ગામ આવી છે આગળથી મારેલા છે મેં તો એવું કરેલું છે મેં જોયું તો મૃત્યુ હું પામી ગયા હતા મારા ભાઈને લાગેલું છે છાતીમાં લાગેલું છે પેટમાં બારે હાથેડા નીકળી ગયેલા છે એક સાઈડમાં રાજકોટ સિવિલ માં છે એક બીજા બેન છે સિનુભાઈ ના ઘર એ ચાર લોકો હુમલો કરેલો શું થાય મારા પપ્પા ના કાકાના છોકરા ને કાકા થાય કઈ હતો અચાનક કરી ગયા પાછળથી આવી એવી રીતે કરી વાત કરીને ગયા પછી રાતે આવીને આવું ગયું અમે રસ્તામાં પાછળ ફોન આવ્યો કે આવી રીતે બનાવો બન્યો અમે વાડીએ આવતા હતા પાછા ત્યારે અમને રોકવાનો પ્રયાસ કર્યો પણ અમે નીકળી ગયા સાઈડ માંથી બતાવીને ધમકી આપતા હતા અને ગાળો બોલતા

જયારે હોય ત્યારે વારંવાર પીને આવે દબ્બીને વયા જાય ને એ ભાઈ ગુટલેગર છે એટલે એનું આલે છે જ્યાં આવીને